આપણે મનુષ્ય તરીકે આપણી બધાનું કર્તવ્ય છે કે ધરતી જે છે તેના કરતાં સારી કરવાની જવાબદારી આપણી છે અને બગાડાય નહીં. પાણી જેવું છે તેના કરતાં શુદ્ધ બનાવવાનું જવાબદારી આપણી છે. માટી જે છે તેનાથી સારી કરવી પડે, આપણી જવાબદારી છે. માટીનો ખોરાક વૃક્ષો અને પ્રાણીઓનું ડંગ છે, તો તે એક પૂરી ઇકોસિસ્ટમને આપણે પૂરક બનવું જ પડે. આ કામ આપણું બધાનું છે, સૌનું છે, દરેક નાગરિકનું છે. આમ તમે જુઓ છો ને, હજારોની સંખ્યાની અંદર બનાસવાસીઓ અલગ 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 ડુંગરાઓની અંદર તમને દેખાય છે કે આ બાજુ જુઓ, ત્યાં સામે જુઓ, બધા લોકો પોતાના કર્મયોગી બનીને કામ કરી રહ્યા છે. આ કામ કરવાવાળા જે મિત્રો છે એ સમાજ જીવનના અલગ અલગ શ્રેષ્ઠીઓ છે અને બધા ભેગા થઈને આ કામમાં લાગ્યા છે. અહીંયા વ્યક્તિગત કોઈ સ્વાર્થ એમને નથી, માત્ર પ્રકૃતિની સેવા કરવાનો મનનો ભાવ છે. આપણી આંખ બંધ થઈ જાય, આ પૃથ્વી ઉપરથી આપણે નીકળી જઈએ તેના પહેલાં આપણે આ ધરતીને હરિયાળી કરવી આપણી જવાબદારી છે. આ કામ આપણે સૌએ કરવું જ જોઈએ. અને નવી પેઢી છે, નવી જનરેશન છે, તેને આપણે સૂકો પ્રદેશ ન સોંપાય, તેને આપણે હરિયાળો પ્રદેશ આપીને જવું જોઈએ. અને આ કામ આવનારી પેઢીઓ માત્ર કરશે તેવું નહીં, આપણે જ કરવું જોઈએ.
जागी जागी धरती के लिए एक।